પંચમહાલના કાલોલની કરાડ નદીમાં બે કિશોર ડૂબ્યા તણાયેલા બે કિશોરમાંથી એકનો બચાવ કરી લેવાયો કિશોર ગૌવંશને નદી ક્રોસ કરાવતા હતા તે આ ઘટના બની છે તણાયેલા કિશોરને શોધવા ફાયર વિભાગ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી બોટ મંગાવી લાપતા કિશોરની શોધ શરૂ કરાઈ છે કાલોલ તાલુકાના બાકરોલ નજીક આવેલા કોઝવેની અંદર જે રસ્તો છે કોઝરે ઉપર પાણી ફરી વળતા ડુબાણમાં ગયો હતો જે દુબાણમાં લઈને હાલ છે એ બે યુવા કિશોરો તણાયા છે હાલ કિશોરો તણાવવાને લઈને ફાયર ફાઇટર ઘટનાસ્થળે પહોંચી ગયું છે જોવા જઈએ તો બે કિશોરમાં એક કિશોર બહાર નીકળીને એના ઘરે પરત પહોંચી ગયો છે પરંતુ એક કિશોર તણાતા લાપત્ર થયો છે જેને લઈને ફાયર વિભાગ ઘટનાસ્થળે પહોંચ્યું છે હાલ છે મામલતદારની ટીમ પણ ઘટનાસ્થળે પહોંચી છે જોવા જઈએ તો જે સ્થાનિકો છે તેના પરિવારજનો પણ અહીંયા પોહચ્યા છે મામલતદાર અને પોલીસ પણ પહોંચ્યા છે હવે તેને જે બોટ છે બોટ દ્વારા તેને શોધવાની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે મુખ્ય વાત એ છે કે જે બાકરોલ જવાનો કોઝવે છે કોઝવે પર પાણી ફરતા બે ફૂટ અને અંતરે પણ હજુ પાણી છે જેને લઈને રસ્તો ઓળંગતાની સાથે જ આ બનાવ બન્યો હોવું પ્રાથમિક તબક્કે બહાર આવ્યું છે હવે શોધખોળ દરમિયાન આ યુવકને કઈ જગ્યાએ મળે છે તે જોવાનું રહ્યું વેખ સુથાર વીટીવી ન્યુઝ પંચમહાલ